તો રાજ્યમાં માવઠાની સાથે આકરી ગરમીના એંધાણ છે. હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા મોટી આગાહી આપવામાં આવી છે. નવ એપ્રિલ સુધી રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે તેવું કહ્યું છે. તો છવ્વીસ એપ્રિલથી રાજ્યમાં ગરમી ફરી બતાવશે રૌદ્ર સ્વરૂપ. તો દસ મે પછી ગરમીનો પારો પિસ્તાળીસથી છેતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો તેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી રહી શકે. તો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં તાપમાન એકતાળીસથી બેતાળીસ ડિગ્રી સુધી રહેશે. તો ભાવનગર અને અમરેલીમાં કાળઝાળ ગરમી પડી શકે.
તારીખ નવ એપ્રિલ સુધીમાં આકરી ગરમી પડવાની શક્યતા રહેશે. રાજ્યના વિવિધ ભાગોમાં ગરમી પડશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન ફોર્ટી થ્રી તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગો, સાબરકાંઠા, બનાસકાંઠા અને કચ્છના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ, બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. છવ્વીસ એપ્રિલ પછી કાળમી કાળમી ગરમી, આકરી ગરમી પડશે. દસમી મે પછી પણ આકરી ગરમી પડશે.
તો રાજ્યમાં ભર ઉનાળે માવઠાની અંબાલાલની આગાહી છે. દસથી બાર એપ્રિલ દરમિયાન પલટાશે હવામાન તેવું કહ્યું હતું. તો તેરમી એપ્રિલે રાજ્યમાં વરસાદી છાંટા પડી શકે. રાજ્યમાં એપ્રિલ મહિનામાં પવનનું જોર રહેવાનું અનુમાન છે. અરબી સમુદ્રમાં ખતરનાક વાવાઝોડું સર્જાવાના પણ એંધાણ છે. તો અંબાલાલ પટેલના મતે દસ મે પછી આવી શકે છે વાવાઝોડું. જૂન મહિનામાં પણ રાજ્યમાં માવઠું થવાની આગાહી આપી છે.
અને પશ્ચિમી વિક્ષોભ આવતા અને બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે હવામાનમાં પલટો આવશે. વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પંદર તારીખ સુધીમાં હવામાનમાં પલટો આવશે. બારથી તેર તારીખમાં વિન્ડ ગસ્ટ ઘણી છે, પવન પવનની ગતિ વધારે છે અને કોઈ કોઈ ભાગમાં વાદળવાયુ કે છાંટા થવાની શક્યતા રહેશે. છવ્વીસ એપ્રિલ બાદ બંગાળ ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થઈ જાય, પરંતુ લગભગ દસમી મે પછી આ વાવાઝોડા ખતરનાક વાવાઝોડા છે. અરબી સમુદ્રમાં પણ મેની આસપાસ વાવાઝોડું થવાની શક્યતા રહેશે અને બંગાળ ઉપસાગરમાં પણ વાવાઝોડું થવાની શક્યતા રહેશે.